નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ 7, પાણી સાથેના પ્રયોગ. મિત્રો, પ્રયોગ શબ્દ તમે સાંભળ્યો છે અને તમને ખબર છે. તો પાણી સાથેના પ્રયોગ એટલે કે આપણે એમની અંદર જે શીખવાનું છે, જેમાં જે તે વસ્તુના જે જૂથ છે એ એમને જે વસ્તુઓ છે એ એમના ગુણધર્મોને આધારે પાડવામાં આવતા હોય છે. જેમાં આપણે જોવાનું છે કે સખતપણું, પાણીમાં ઓગળવું એટલે કે દ્રાવ્ય, જે પદાર્થ પાણીમાં નાખતા તે ઓગળી જાય છે તેને દ્રાવ્ય પદાર્થ કહેવામાં આવે છે. અને અદ્રાવ્ય એટલે કે પાણીમાં ન ઓગળવું, પાણીમાં તરે કે ડૂબે અને જે પાણીની પારદર્શકતા જેવા ગુણધર્મોને આધારે તેમને નક્કી કરવામાં આવે છે. તો આપણે જોઈએ આજે પાણી સાથેના પ્રયોગ. શું તરે, શું ડૂબે? સેજલ સાંજના જમવાની રાહ જોતી હતી. આજે જમવામાં મા તેના મનપસંદ પૂરી અને બટાટાનું તીખું શાક બનાવવાની હતી. સેજલ તેની માતા પૂરી વણીને ગરમ તેલમાં મૂકે છે તે જોતી હતી. તેણે જોયું, પહેલાં પૂરી કઢાઈના તળિયા સુધી ડૂબી ગઈ હતી. મિત્રો, ધ્યાનથી બરાબર જોજો. જો આપણે કઈ વસ્તુ તરે છે, કઈ ડૂબે છે, આ બધા જ આ પાઠની અંદર જાણવાનું છે. તો સેજલ એમની મમ્મી જે પૂરી બનાવે છે એ ધ્યાનથી જોઈ રહી હતી. તો જ્યારે પહેલાં પૂરી કઢાઈના તળિયા સુધી ડૂબી ગઈ હતી, જ્યારે પૂરીને ગરમ ગરમ તેલમાં ડૂબાડી ત્યારે તે કઢાઈના તળિયા સુધી ડૂબી ગઈ હતી. જેમ તે ફૂલી તે ઉપર આવી, જેમ જેમ પૂરી ફૂલતી ગઈ તેમ એ ઉપર આવી અને તેલ પર તરવા લાગી. તમે પણ જોયું હશે, જોયું છે ને? એક પૂરી ફૂલી નહીં અને બીજી પૂરીઓની જેમ તેલ ઉપર તરતી ન હતી. જે પૂરી ફૂલી એ બરાબર તેલની ઉપર આવી ગઈ, તરવા લાગી. જ્યારે બીજી પૂરી જે ફૂલી ન હતી તે એટલી ઉપર આવી ના હતી. આ જોઈ સેજલે લોટની કણક લીધી અને તેના લુવા બનાવવા લાગી. તેણે તેના ચપટા કર્યા અને પાણી ભરેલી વાડકીમાં નાખ્યા. તે તળિયા સુધી ડૂબી ગઈ અને ત્યાં જ રહ્યા. આ જોઈને સેજલને પણ પ્રયોગ કરવાનું મન થયું અને તે જો જાણવા માંગતી હતી. એથી એમણે લોટ બાંધ્યા, ઘઉંનો લોટ, અને એના લુવા બનાવ્યા અને પાણીમાં ડૂબાવ્યા. તો એ ઉપર આવ્યા નહીં અને ત્યાં નીચે જ બેસી ગઈ પાણીમાં.
વિચારો, શું થાય? જો સેજલે ફૂલેલી પૂરી પાણીની વાટકીમાં મૂકી, શું તે તરશે કે ડૂબશે? તમે કહો મિત્રો કે તે પાણીમાં જો નાખશે, સેજલની મમ્મી એ તળી તેલમાં, તે જોઈને સેજલે આ પ્રયોગ કરવાનું શરૂ કરે છે. તો જો સેજલ ફૂલેલી પૂરી પાણીની વાટકીમાં મૂકી, શું તે તરશે કે ડૂબશે? તો તે તરશે, બરાબર? તમે સ્ટીલની થાળી પાણી પર મૂકો, તે ડૂબશે કે તરશે? સ્ટીલની થાળી તમે લો અને સ્ટીલની થાળી પાણી પર ધીમેથી તમે મૂકો. આ પ્રયોગ તમે જાતે ઘરે કરી શકો છો, તો તમને ખ્યાલ આવશે. તો મૂકતા તે તરશે, થાળી તરવા લાગશે. થાળીને સીધી તમે મૂકી દો તો એ તરવા લાગશે. હવે જુઓ, ચમચી મૂકો તો શું થશે? તો ચમચી મૂકશે તો ચમચી તરશે નહીં, ચમચી સીધી પાણીની અંદર ડૂબી જશે. પ્લાસ્ટિકની બોટલનું ઢાંકણું પાણી પર તરશે કે ડૂબશે? તે તો તમે પ્રયોગ કરી પણ જોયો હશે, બરાબર ને? તો પ્લાસ્ટિકની બોટલનું ઢાંકણું એ પાણી પર તરશે. હવે સાંજે સેજલ નાહવા ગઈ. જ્યારે તેની માતાએ બોલાવી તે જ સમયે તે બહાર આવી. સેજલ, તે સાબુ ફરી પાણીમાં પાડી દીધો. તેને બહાર કાઢ અને સાબુદાનીમાં મૂક. સેજલ ઉતાવળમાં હતી અને સાબુદાની તેના હાથમાં પડી ગઈ. સેજલની મમ્મી શું કહે છે કે સેજલે પાણીમાં સાબુ ડુબાડી દીધું હતું, એટલે એમના મમ્મી કહે છે કે તે સાબુ પાણીમાં પીગળી જશે, બરાબર ને? એટલા માટે સાબુને તું બહાર કાઢ અને સાબુદાનીની અંદર મૂકવા જણાવે છે. તે પાણી પણ તરવા લાગી. સેજલે ધીમેથી સાબુને સાબુદાનીમાં મૂક્યો. તેણે જોયું, સાબુદાનીમાં સાબુ મૂકવા છતાં તે તરતી હતી. જુઓ, તમે ડોલની અંદર જોઈ શકો છો કે જે સાબુદાની છે એમાં સાબુ મૂક્યું હતું, છતાં પણ તે ઉપર તરતું હતું. શું તમે જોયું કે કેટલીક વસ્તુ પાણી પર તરે છે જ્યારે કેટલીક ડૂબી જાય છે? કેટલીક વસ્તુઓ, આપણે થાળી જોયું તો થાળી મોટી છે છતાં પણ એ થાળી તરે છે પાણીની અંદર, અને ચમચી નાની છે છતાં પણ એ ડૂબી જાય છે. એ શાના કારણે? એમના માટે આપણે જોઈએ છીએ. તો વિચારો, આવું કેમ થાય છે? અહીં આપેલી કવિતા થોડા આવા જ પ્રશ્નો ઊભા કરે છે. અહીં જે નાની સરસ એક કવિતા આપી છે તે આપણને એવા પ્રશ્નો ઊભા કરે છે કે આવું કેમ થાય છે? બરાબર, મોટી વસ્તુ તરે છે પરંતુ નાની ચમચી જે છે એ ડૂબી જાય છે. તેના માટે એક કવિતા આપી છે, તેના દ્વારા આપણે સમજીએ. લાકડાની હોડી પાણીમાં તરશે પરંતુ સોય ડૂબી જશે. લાકડાની જે હોડી હોય છે એ પાણીમાં તરે છે, બરાબર ને? દરિયામાં તરે છે.
પરંતુ સોય છે એ નાની છે છતાં કેમ ડૂબી જાય છે? વિચારવા જેવું રહ્યું ને? શાના માટે? શાના માટે એવું થાય છે? કેમ આવું? એમના માટે આપણે સમજીએ. મને વિચારવા દો, લોખંડનું જહાજ પણ તરશે. તે મારી હોડીથી વજનદાર છે, છતાં પણ સોય તો પાંદડા જેવી હલકી, પીન જેવી પાતળી, તે તરત જ ડૂબી જશે. આવું કેમ થતું હશે? મને વિચારવા દો. વિચાર આવે ને મિત્રો તમને પણ કે સોય કેમ ડૂબી જાય? નાની છે, એ તો હલકી છે, અને જે લાકડાનું હોડી છે એ પાણી ઉપર તરે છે અને લોખંડનું જે જહાજ તે પણ પાણી ઉપર તરે છે, તો આવું કેમ? બરાબર? તો તેના માટે આપણે જોઈએ મિત્રો. તો મિત્રો, આમ જોવા જઈએ તો જે વજનમાં જે વસ્તુ ભારે છે, વજનમાં જે વસ્તુ ભારે છે એ પાણીમાં નાખતા તે ડૂબી જાય છે અને વજનમાં જે હલકી હોય છે એ તરી જાય છે. પણ મિત્રો, જ્યારે આપણે હોડીની વાત કરીએ, ત્યાં જે જહાજ તમે જોઈ શકો છો દરિયામાં, તો પાણીને પણ એક પોતાનું એક બળ હોય છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, પાણીને પણ પોતાનું એક બળ હોય છે. જે પોતાની તરફ જે વસ્તુ આવતી હોય અથવા તો કોઈ પણ પદાર્થ પોતાની તરફ આવે છે પાણી ઉપર, તો એ તેને તે વસ્તુને ઉપરની તરફ ધક્કો મારે છે. પાણી એ વસ્તુને ઉપરની તરફ ધક્કો મારે છે, બરાબર? જ્યારે કોઈ પણ વસ્તુ પાણીની અંદર પડે છે, કોઈ પણ વસ્તુ, આપણે જહાજની વાત અહીં કરી રહ્યા છે, તો કોઈ પણ વસ્તુ પાણીની અંદર પડે છે ત્યારે પાણીને તે વસ્તુ માટે જગ્યા કરી આપવી પડે છે, બરાબર ને? તે વસ્તુ જે તે પાણીની અંદર પડે છે તેના માટે જગ્યા કરવી પડતી હોય છે. અને જે વસ્તુ જેટલું પાણી પોતાની જગ્યાએથી ખસેડી શકે છે, એટલે કે સાઈડમાં કરી દે છે, આ જે ખસેલું પાણી છે તેને આપણે પોતાની જગ્યાએથી દૂર થયેલું પાણી કહી શકીએ છીએ. એટલે કે મિત્રો, વસ્તુનું જે વજન છે તે વસ્તુ દ્વારા હટાવાયેલા પાણીનું વજન ઓછું હોય છે અને વસ્તુનું વજન વધારે હોય છે. જે વસ્તુ દ્વારા ખસેડાયેલું પાણી એ પાણીનું વજન કરતાં વસ્તુનું વજન વધારે હોય છે, તો એ વસ્તુ પાણીમાં ડૂબી જશે. પરંતુ જે વસ્તુનું વજન, પાણીનું વજન, વસ્તુનું વજન કરતાં પાણીનું વજન જો વધારે થઈ જાય તો તે તરશે. તેમજ એ પ્રમાણે જ હોડી જે છે એ હોડી જે પાણી જગ્યા રોકે છે, ખસેડે છે પાણી, એ પાણીનો પ્રવાહ એટલો જોરદાર હોય છે, બંને બાજુ જે એમણે પાણી ખસેડેલું હોય છે, જે લોખંડનું જહાજ છે એ જે જગ્યા રોકી છે એમના માટે, અને જે આજુબાજુ એનો જે પાણીનો પ્રવાહ છે એને જોરદાર પ્રવાહ ખસેડ્યો છે, એ પ્રવાહ એટલો જોરદાર હોય છે, એ ખસેલું પાણી એટલું જોરદાર હોય છે કે એ હોડીને આજુબાજુથી એ ધક્કો મારે છે, જેના કારણે એ હોડી ઉપર, એ લોખંડનું જહાજ ઉપર તરતું હોય છે. એટલે આ એમનું કારણ હોય છે. અને જે આપણે નાની વસ્તુની વાત કરીએ છીએ સોય, તે સોય જે જગ્યા રોકે છે એના કરતાં પાણીનું વજન વધારે થાય છે, જેના કારણે ડૂબી જાય છે. ચાલો ત્યારે આગળ જોઈએ. શું આ જાદુ છે? જોઈએ આપણે. સેજલ સવારે ઉઠી ત્યારે તેની માતાને તાવ હતો. પિતાએ થોડી ચા બનાવી અને માતાને દવા આપવા ગયા. તેમણે સેજલને કહ્યું, તું ઈંડા બાફી દે, પાણીમાં થોડું મીઠું પણ નાખ. સેજલે વાસણમાં પાણી લીધું. ભૂલથી તેણે પાણીમાં ખૂબ જ વધારે મીઠું નાખી દીધું. તેણે જોયું કે પાણીમાં જે ઈંડા તળિયે હતા તે ઉપર આવવા લાગ્યા અને પાણીમાં તરવા લાગ્યા. સેજલ ઈંડા બાફવા મૂક્યા, પરંતુ મીઠું નાખવા કહ્યું ત્યારે મીઠું વધારે પડી ગયું અને જેના કારણે મીઠું વધારે પડવાથી જે ઈંડા તળિયે હતા એ ઈંડા પાણી ઉપર તરવા લાગ્યા. શા માટે આવું થયું એના વિશે આપણે જાણીએ. એક પ્યાલામાં થોડું પાણી લો, તેમાં એક લીંબુ મૂકો. હવે પાણીમાં અડધી અડધી ચમચી મીઠું નાખતા રહો. તમે તમારા લીંબુને પાણીમાં તરાવવા સક્ષમ છો? તમે જોઈ શકો છો અહીં સેજલ નામની જે છોકરી જે પ્રયોગ કરે છે તેમ એક ચિત્ર આપવામાં આવેલું છે. એક છોકરી છે એ મીઠું પાણીમાં નાખે છે અને લીંબુ ઉપર તરી આવે છે. તો તમે પણ તરાવવા માટે સક્ષમ છો? પ્રશ્ન કર્યો છે આપણને. તો હા, લીંબુ મીઠાના પાણીમાં તરે છે. તમે શું વિચારો છો, લીંબુ મીઠાવાળા પાણીમાં તરે છે કારણ કે મીઠાવાળા પાણીમાં તરે છે કારણ કે મીઠું નાખવાથી પાણી ભારે થાય છે. મીઠું નાખવાથી પાણી શું થઈ જાય છે? વજનવાળું થઈ જાય છે અને પાણીનું વજન મીઠાવાળું વધી જાય છે. તેથી લીંબુ મીઠાવાળા પાણી ઉપર તરી આવે છે. પાણીનું વજન વધી જાય છે, બરાબર? જેના કારણે પાણીને એક બળ તો હોય જ છે, બરાબર ને? તો એ ઉપરની તરફ જે તે વસ્તુને ધક્કો મારે છે એટલે તે લીંબુ ઉપર તરી આવે છે. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ મૃત દરિયો. સાંભળ્યું છે નામ મિત્રો? મૃત દરિયો.
મિત્રો, બધા જ સાગર અને દરિયાનું પાણી ખારું હોય છે, પરંતુ બધામાં સૌથી ખારો એ મૃત દરિયો છે. ખારો દરિયો જેને કહેવાય મિત્રો. બધા જ સાગર એટલે કે બધા જ દરિયામાં પાણી તો ખારું જ હોય છે, બરાબર ને? પરંતુ જે મૃત દરિયો જેને કહેવાય છે, એ એક દરિયો છે, તેનું પાણી બહુ જ ખારું હોય છે. બધામાં સૌથી ખારો મૃત દરિયો કે કેવી રીતના અનુમાન કરો કે 1 લીટર પાણીમાં 300 ગ્રામ મીઠું, 1 લીટર પાણી, 1 લીટર પાણી એટલે તમે જે કોલ્ડ ડ્રિંક્સની બોટલ એક પીવો છો એમાં જે એક પાણી હોય છે, એ જે બોટલ હોય છે તેમાં 300 ગ્રામ, તમને ખ્યાલ આવશે, 300 ગ્રામ મીઠું નાખો તો તે પાણી કેટલું ખારું થઈ જશે, કેટલું જબરજસ્ત. તમે આ પ્રયોગ કરી શકો છો. 1 લીટર પાણી લો, તેમાં 300 ગ્રામ વજન કરીને મીઠું તેમાં એડ કરો ને પછી તે પાણી ચાખવાનો પ્રયત્ન કરો તો કેટલું ખારું લાગશે તમારાથી, તે તમે પ્રયોગ કરી શકો છો, બરાબર? તો એ એટલું બધું ખારું લાગશે તો તમે આટલું ખારું પાણી ચાખી શકવાના? પૂછ્યું છે. તમે ચાખી જોજો તો કેટલું બધું ખારું લાગશે. 1 લીટર પાણીની અંદર તમે 300 ગ્રામ મીઠું એડ કરીને જુઓ તો એ જ પ્રમાણે આ દરિયો છે, તે ખૂબ જ ખારું લાગશે. રસપ્રદ છે કે જે માણસને તરતા ન આવડતું હોય તે પણ આ દરિયામાં ડૂબતા નથી. તે જેમ પાણીમાં સૂવે તેમ તરવા લાગશે. જોયું મિત્રો, કે એ દરિયામાં માણસો ઉપર તરતા જ રહે છે, ડૂબતા નથી. જેને તરતા નથી આવડતું તે પણ આ પાણીની અંદર મતલબ જઈ શકે છે. અને આ રીતના તમે જોઈ શકો છો ચિત્રની અંદર, એ પ્રમાણે દરિયાની ઉપર તરવા જ માંડે છે તે માણસો. કોઈ પણ માણસો જાય, આપણે તરતા નથી આવડતું, એ તમે દરિયાની અંદર જાઓ, અંદર સુધી જાઓ તો પણ એ પાણીમાં ડૂબતા નથી. અને ત્યાં કોઈ પણ પાણીમાં જીવ પણ રહેતા નથી, કોઈ પણ વનસ્પતિ થતી નથી અને કોઈ જીવ જીવિત રહેતો નથી. પાણી એટલું બધું ખારું છે. તો આ દરિયાની અંદર માણસો તરતા તરતા ન્યૂઝપેપર પણ વાંચી શકે છે એવો દરિયો છે. એ દરિયો ઇઝરાયેલ અને જોર્ડનની વચ્ચે જે દેશ છે, ઇઝરાયેલ દેશ અને જોર્ડન નામે જે દેશ છે તેની વચ્ચે આવેલો છે. તમે લીંબુને ખારા પાણીમાં તરતું જોયું તે યાદ કરો.
જોયું મિત્રો, આ દરિયો સેમ એ પ્રમાણે છે કે આ દરિયા માટે આપણને લીંબુવાળો પ્રયોગ કરી બતાવ્યો છે કે લીંબુને આપણે પાણીમાં નાખ્યું અને તેમાં ધીમે ધીમે મીઠું એડ કર્યું, તો મીઠું એડ કરવાથી તે પાણીમાં ઉપર લીંબુ તરવા લાગ્યું, બરાબર? જ્યારે પાણી પહેલું આપણે લીંબુ નાખીએ તો એ ડૂબી જાય, પરંતુ જ્યારે આપણે મીઠું નાખ્યું, ઘણું બધું મીઠું નાખ્યું, તો એ તરવા લાગ્યું. સેમ એ જ પ્રમાણે આ દરિયો પણ છે, જેને મૃત દરિયો કહેવાય, ખારો દરિયો, જેમાં ખૂબ જ ખારું પાણી હોય છે અને માણસો ડૂબતા નથી, તે તરવા લાગે છે. ચાલો, શું ઓગળે, શું ના ઓગળે? રવિવારે સેજલનો પિતરાઈ ભાઈ વિકાસ તેના ઘરે રમવા આવ્યો. તે આવ્યો ત્યારે તરત જ તેણે તેના કાકીને તેના મનપસંદ શક્કરપારા બનાવવા કહ્યું. માતાએ કહ્યું, મને બજારથી આવવા દે, પછી હું તારા માટે થોડા શક્કરપારા બનાવીશ. તું મને મદદ કરે તો વધુ મજા પડશે. બે પ્યાલા જેટલું પાણી લે અને તેમાં એક વાડકી ખાંડ નાખ. તે ઓગળે નહીં ત્યાં સુધી ચમચીથી હલાવજે. વિકાસે વિચાર્યું, મને આ કામ ઝડપથી કરી લેવા દે, પછી હું ટીવી જોઈશ. શું કહે છે? રવિવારે સેજલનો જે પિતરાઈ ભાઈ છે વિકાસ, એ એના ઘરે રમવા આવે છે. તે આવ્યો ત્યારે તરત જ તેને તેની કાકી એટલે કે સેજલના મમ્મીને મનપસંદ શક્કરપારા બનાવવા કહ્યું. તો માતાએ કહ્યું, મને બજારથી આવવા દે, પછી હું તારા માટે શક્કરપારા બનાવીશ. તું મને મદદ કરે તો વધુ મજા પડશે, એવું કહે છે. અને બે પ્યાલા જેટલું પાણી લઈને તેમાં એક વાડકી ખાંડ ઉમેરીને તેને હલાવવા કહ્યું, એટલે કે જેથી શક્કરપારા આપણે મીઠા બનાવતા હોઈએ છીએ, બરાબર? તો પાણીથી જ્યારે લોટને બાંધવાનો હોય છે તો તેમાં પાણીની અંદર ખાંડ ઓગાળવી પડતી હોય છે, તો એ મીઠું પાણી બને અને તેનાથી આપણે શક્કરપારા બનાવી શકીએ. લોટમાં મેંદાના લોટ હોય, ઘઉંનો લોટ હોય, એની અંદર આપણે એ પાણીને એડ કરતા જઈએ, તેનાથી એ મીઠા શક્કરપારા તૈયાર થાય છે. તો એ વિકાસને ખાંડ ઓગાળવા માટે કહે છે. વિકાસને ખાંડ ઝડપથી ઓગળે તેની થોડી રીતો બતાવો. હવે વિકાસને જલ્દીથી ખાંડ પાણીમાં ઓગળી જાય તેવી રીતો, કેવી રીતે જલ્દી જલ્દી ઓગળી જાય? ખાલી પાણી લીધું અને ખાંડ નાખી દઈએ આપણે અને તેને હલાવીએ નહીં ચમચીથી, તો એ જલ્દી ઓગળશે નહીં, બરાબર? જેથી આપણે એને થોડી રીતો બતાવીએ કે જલ્દી ઓગાળવા માટે આપણે શું કરી શકાય. તો કે ખાંડને પાણીમાં નાખીને ચમચીથી સતત હલાવતા રહેવું, જેનાથી એ જલ્દી ઓગળી જશે.
બીજો છે, ખાંડ પાણીમાં નાખીને તેને ગરમ કરવું જોઈએ, જેનાથી પણ જલ્દી ઓગળી જાય. અને ખાંડને વાટીને તેને નાના નાના ભૂક્કા કરીને, નાના કણો બનાવીને પણ પાણીમાં ઓગાળી શકાય, જેનાથી એ જલ્દી. તો આ બધા રીતો જે છે જેનાથી ખાંડ જલ્દી ઓગળી જાય. તો મિત્રો, આજે આપણે અહીં આજનો વિડીયો અહીં અટકાવીએ છીએ. ત્યારબાદ એના પછીનો મુદ્દો જે છે આપણે એ આગળના વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.